વિજ્ઞાન સ્વરૂપ એવો આત્મા હૃદયમાં રહ્યો છે, અંતર્જ્યોતિ અને પ્રાણોને નિકટ રહ્યો છે.
હમણાં ભાગવતમાં બહુ સરસ આવ્યું હતું એક દી, કાલે કે પરમ દિવસે, આનાથી આના થાય ને આનાથી આ થાય ને, બહુ બહુ સારું આવ્યું હતું એકાદશમાં. ક્યારેક ક્યારેક કોક કોક શ્લોક બહુ સરસ એટલે આપણને લાઈટ કરી દેવા હોય છે.
તેમાં જીવાત્મા છે એ દ્રષ્ટા છે, તો દ્રષ્ટા રૂપે કરી અને જીવાત્મા દ્રષ્ટા રૂપે કરી અને પ્રાણને અને બુદ્ધિને અને અંતઃકરણને એને જોવે છે.
એ
ત્યારે એમાં બે વસ્તુ હોય, એક જોનારો અને સામે દ્રશ્ય છે.
દેખાનારો
હા, તો જ્યારે પોતે પોતાને જોવે ત્યારે એમાં દ્રષ્ટા અને દ્રશ્ય કેવી રીતે હોય?
પોતે ને પોતે દ્રષ્ટા પોતે ને પોતે દ્રશ્ય, એને સ્વયં પ્રકાશ કહેવાય. સ્વસ્મય ભાસમાનત્વમ, ઓલું પ્રત્યક સ્વસ્મય ભાસમાનત્વમ, પોતે પોતાને ભાન કરનારો, પોતાથી ભાન થનારો. એટલે એવું એક જીવાત્મામાં જ હોય, બીજામાં કોઈમાં હોઈ શકે નહીં. જીવાત્મા છે એ પોતે દ્રષ્ટા હોતે છે અને દ્રશ્ય હોતે બને છે પોતાનો. પોતે દ્રષ્ટા હોતે અંદર હોતે જોઈ શકે છે અને જીવાત્મા બહાર હોતે જોઈ શકે. બહારના પદાર્થોને હોતે જોઈ શકે છે અને અંદર હોતે જોઈ શકે છે પોતાને. જીવાત્માને ભગવાને એવી શક્તિ આપી છે. બીજા બધા પદાર્થો છે એ કોઈ અંદર જોઈ શકતા નથી, એને કોઈક બહાર લાઈટ કરે ત્યારે દેખાય. બીજા બધા પદાર્થો. જીવાત્મા જ એક એવો છે, પરમાત્મા તો છે જ એના કરતા વધારે, પણ આ બધા પદાર્થો કરતા જીવાત્મા છે એ નોખો છે. અને એને સાંખ્યમાં વિવેક કીધો, ઓલું પ્રકૃતિ પુરુષનો વિવેક, બુદ્ધિ અને આત્મા એનો વિવેક.
પુરુષ
અને બુદ્ધિ અને આત્માના વિવેક માટે શ્રીજી મહારાજે એક આખ્યાન પાકું બાય હાર્ટ કરી રાખ્યું હતું. હે પુરંજનનું આખ્યાન ભાગવતમાં આવે છે.
પુરંજનનું વાક્ય.
મહારાજે બે આખ્યાન બહુ ઠેઠ લગી યાદ રાખ્યા હતા. ક્યાં? એક ભરતજીનું આખ્યાન, એ બહારના પદાર્થોમાં આસક્તિ છોડવા માટે, અને પુરંજનનું આખ્યાન એ અંદરની આસક્તિ છોડવા માટે. પુરંજની એટલે બુદ્ધિ, અને પોતાની બુદ્ધિમાં આસક્ત એટલે એવો જીવ એ પુરંજન. પુરંજન એક રૂપક તરીકે ભાગવતમાં વર્ણવ્યું છે કે આ રૂપક તરીકે પુરંજનનું આખ્યાન કર્યું. એને પછી પુરંજની મળે છે ને એની હારે મેરેજ થાય છે. પુરંજની પછી ઓલા 5 નાગ એના મિત્રોને એવું બધું બહુ મોટું આખ્યાન છે. એ પુરંજનનું આખ્યાન મહારાજે સમજીને બાય હાર્ટ કરી નાખ્યું હતું તપ કરતી વખતે. પુલહાશ્રમમાં એક પગે ઊભા ઊભા તપ કરતા હતા મહારાજ, ત્યારે આ આખ્યાન અને ભરતજીનું આખ્યાન બે અનુસંધાન રાખતા હતા. રખે ને પોતાને અભિમાન વધી જાય નહીં, દેહાભિમાન વધી જાય નહીં એમ. એટલે દેહાભિમાનનું વિઘાતક છે એ પુરંજનનું આખ્યાન છે. પુરંજની એટલે બુદ્ધિ. બુદ્ધિની હારે જેમ સંસારી છે એ લગ્ન કરીને પતિ પત્ની જોડાય, એવી રીતે આ જીવ છે એ પુરંજનીમાં જોડાઈ ગયો છે, પરમાત્મામાં નહીં, બુદ્ધિમાં જોડાઈ ગયો છે. બુદ્ધિ કે એ સાચું અને બુદ્ધિ ના પાડે એ ખોટું, એવું. અને એનો અર્થ પોતાની માન્યતાઓ, ભગવાનની માન્યતાઓ નહીં, એ પોતાની માન્યતાઓમાં આખી જિંદગી પૂરી થઈ જાય, પોતાની જ માન્યતાઓ, કાંઈ ફળ ન મળે. એટલે પુરંજનનું આખ્યાન છે એ બુદ્ધિથી નોખું થવા માટે. બુદ્ધિ પુરુષ વિવેક કીધો છે સાંખ્યમાં. બુદ્ધિ છે અને ચેતન જીવ છે, એમાં બેમાં ડિફરન્સ શું છે? બુદ્ધિ છે એ પ્રાપ્ય પ્રકાશકારી છે અને જીવ છે એ સદા પ્રકાશકારી છે. જીવાત્માની લાઈટ ડીમ થતી જ નથી. હૂતો હોય તો બુદ્ધિનો વિષય કરીને હૂતો હોય કે મને આજ ઊંઘ હારી આવી. હૂતો હોય જ્યારે જીવ, ત્યારે જીવ જાગતો હોય અને બુદ્ધિ હૂતી હોય. એટલે બુદ્ધિના ચાર કામ છે. ક્યાં ક્યાં?
સંશય, નિશ્ચય, નિદ્રા અને
સંશય, નિશ્ચય, નિદ્રા અને સ્મૃતિ. ત્યારે બુદ્ધિ ત્રણ કામ છોડી દે, સંશય અને નિશ્ચય અને સ્મૃતિ. અને એક કામ બુદ્ધિ કરતી હોય, હું ઊંઘ નિરાતે હોતી હોય. એને જીવ જોતો હોય એટલે જાગીને એને ખબર પડે કે આજે મને ઊંઘ નહોતી આવી, આજે મને ઊંઘ આવી હતી, ઘાટી બહુ આવી હતી. એટલે જીવ જોતો હોય એટલે એનો અર્થ એવો છે કે જીવ જાગતો હોય ને બુદ્ધિ હોતી હોય.
એટલે બે નોખા નોખા છે, જીવ ને બુદ્ધિ બે નોખા નોખા છે. પણ તોય જો બુદ્ધિ થોડીક વધારે હોય તો એ એમ માની લે કે હું એ બુદ્ધિ ને બુદ્ધિ હું, એને પુરંજનનું આખ્યાન કહેવાય. અને થોડીક ઓછી હોય તો એ એમ માને કે હું કઈ બુદ્ધિથી થોડું કામ થાય. એક લાફો મારી તો આપણે તો મૂર્ખાને લાફાનું બહુ જોર હોય. મૂર્ખા માણસો હોય એ લોટકા બહુ હોય ને એવું કે, એટલે મૂર્ખા માણસોને લાફાનું બહુ જોર હોય, એટલે એને વરેલા હોય એમ. ભગવાનને વરેલા ન હોય પાછા મૂર્ખાઈ. અને બુદ્ધિવાળા બુદ્ધિને વરેલા હોય. ભગવાન જાણે કે ભગવાન વાટ જોતા બેઠા રહે કે મારી પાસે કાંઈ આવે છે કે નહીં, આમાંથી કાંઈ સામાન મેં દીધો છે તો ખરો. બુદ્ધિ ઇન્દ્રિય મનઃ પ્રાણાન જનાનામ અસ્રજુત પ્રભુ માત્રાર્થમ ચ ભવાર્થમ ચ આત્મને અકલ્પના ચ. મેં એને થોડાક દીધા છે તો છે કે મને કંઈક સપ્લાય કરે, પણ આ બુદ્ધિને વરી ગયા અને ઓલા મૂર્ખાઈને વરી ગયા, એટલે મૂર્ખાઈ એ બુદ્ધિમાંથી જ નીકળતું હોય છે. એટલે ભગવાનને સપ્લાય કરવાનું રહી જાય. એટલે બુદ્ધિથી પોતાને નોખો માને તો એને બુદ્ધિ પુરુષ વિવેક કહેવાય એનાથી.
વિવેક.
અને સાંખ્યનું કામ છે. ગુણાતીતાનંદ સ્વામી કીધું ને, સાંખ્યની જરૂર પડે છે. સાંખ્ય વિના અડધો સત્સંગ કહેવાય. સાંખ્ય એટલે વિભાગીકરણ. સાંખ્ય એટલે શું કહેવાય? વિભાગીકરણ. પોતાની બુદ્ધિ અને પોતે એ નોખા છે. પોતાની બુદ્ધિનો ક્યારેય વિશ્વાસ કરવો નહીં, એવું મારે કીધું. એ મહારાજ એવું કીધું, મનનો વિશ્વાસ ન કુર્યાત કરહિચિત સખ્યમ મનસી યનવસ્થિતે યદ વિશ્રંભાત ચિરાચીર્ણમ ચસ્કંદ તપ ઐશ્વરમ.
કરહિચિત
જેનો વિશ્વાસ કરીને મોટા મોટા બ્રહ્મા, શિવ, પરાશર, સૌભરી એ ગોથા ખાઈ ગયા છે, બેઠા થવાની હો નથી રહી. એ શું કરવાને એવું થયું? બુદ્ધિની ઉપર ડિપેન્ડ રહ્યા. એટલે બુદ્ધિની ઉપર, પોતાની બુદ્ધિ ઉપર ડિપેન્ડ રહ્યા. ભગવાનને આજ્ઞા ઉપર ડિપેન્ડ હોય તો કોઈ ગોથું ખાતો હોય છે? ભગવાને કીધું કે આમ ન કરવું અને ન કરે તો કોઈ ગોથું ખાય જ નહીં. આપણને કાંઈ થાય નહીં. હું કીધું ને પ્રેક્ટિસ કરું છું, મને કાંઈ થાય નહીં.
એટલે આપણને કાંઈ ન થાય એટલે બુદ્ધિનો વિશ્વાસ કર્યો. યદ વિશ્રંભાત ચિરાત ચીર્ણમ ચસ્કંદ તપ ઐશ્વરમ.
ચિરાત ચિરમ ચસ્કન
60,000 વર્ષનું તપ એક ઘડીમાં બધી ધૂળ ધાણી થઈ ગયું. એટલે એ આ બુદ્ધિના વિશ્વાસનું ફળ, પોતાની બુદ્ધિનો વિશ્વાસ. એટલા માટે મહારાજે એવું કીધું કે ન હોય પોતાની બુદ્ધિ. ભગવાન આપણને પૂછે કે તમે આમના આમ આમ સલાહ દો, અને ભગવાનની સલાહ દે એવી આપણી બુદ્ધિ હોય તો ઉદ્ધવજી પાસે ભગવાન સલાહ માગતા જ. રામચંદ્રજી ભગવાન હનુમાનજીને, વિભીષણને, અંગદને, ઓલું જામવન એની પાસે સલાહ માગે. પોતે કાંઈ તો કરે, કરવું હોય તો પેલા બધાની પાસે પૂછે, ભાઈ જામવનભાઈ તમે કયો છે આમાં શું છે? તો વિભીષણભાઈ તમે કયો છે? શ્રી કૃષ્ણ ભગવાન એમ કહેતો ઉદ્ધવ કાકા તમે કયો એ કરવું છે. ઉદ્ધવ કાકાએ કીધું હોય તો પાછા બલરામભાઈ ને મોટા દાઉભાઈ તમે કયો એમ. બધા બે ત્રણ જણાને પૂછીને કરે. વિદુર કાકાને પાસે જાય, પાછા પાછા કરતા હોય એમ કરે આપણી ઘોડે, કોઈનું માને નહીં, 10 જણાને પૂછે તોય. ભગવાન તો પાછા માને. ઉદ્ધવ કાકાનું બહુ માનતા, અને રામચંદ્રજી ભગવાને વિભીષણનું એનું બહુ માને. રાવણ મરતો નહોતો તો ભગવાને વિભીષણને પૂછ્યું, નકર પોતે ન જાણતા હોય, પોતે જાણતા હોય તો શું છે, શું કરવા એવું કરે?
જસ જસ દેવડા, જસ દેવડાવો.
હે, આપણને હોતે કહેવાય કે નકરો હાવ એ ઓલું નહીં રાખતા. આપણને શિક્ષા દેવા હાટું ક્યાંક કરવું પડે ને કે કોક કે એમ કરવું એમ, ઉદ્ધવ કાકા કે એમ કરવું એમ. આપણે કોકને ઉદ્ધવ કાકા ધારવા જોઈએ કે આ ઉદ્ધવ કાકા કે એમ કરવું એમ, કે હનુમાનજી કે જામવાન કે અંગદ કે એ પ્રમાણે કરવું. તો એ બધા જાણતા હતા તોય બધાને પૂછીને કરે. વિભીષણને પૂછ્યું કે ભાઈ આ રાવણ મરતો કેમ નથી? કે ભગવાન એ એમ નહીં મરે. એટલે પછી તો કેમ મરે? તો આમ કરો, એટલે એમ કર્યું. એટલે પછી ભગવાન, એટલે રાવણ એટલે ભગવાન જાણતા તો હોય, અતિ નીતિ વેતા એવું હતું, ફેર જ ન પડે, એનો ઘા ફરે જ નહીં એવો હતો. પણ તોય બધાને પૂછીને કરે. એનો અર્થ હું,
બુદ્ધિનો પોતે વિશ્વાસ.
બુદ્ધિનો વિશ્વાસ ન કરવો, બુદ્ધિની ઉપર ડિપેન્ડ ન રહેવું, ભગવાનની ઉપર ડિપેન્ડ રહેવું, ભગવાનના ભગતની ઉપર ડિપેન્ડ રહેવું, એવું તો એને વાંધો જ ન આવે. આ એનાથી નોખું પડવાનું છે બધું. જીવાત્મા ત્યારે એને જીવાત્માનું જ્ઞાન થયું કહેવાય. આ બધા તત્વોનું જ્ઞાન થાય ત્યારે જીવાત્માનું જ્ઞાન થાય. આ તત્વોને ઓળખે નહીં તો જીવાત્મા એની ભેળો ભળેલો છે. એસક્યુ એટલે શું?
Spiritual quotient.
Spiritual કોશન્ટનો શું અર્થ થાય?
પોતાને ત્રણ દેહથી ભગવાનનો સેવક માને અલગ.
પોતાને દેહથી જુદો માને એને એસક્યુ કોશન્ટ કહેવાય. અને એસક્યુ કોશન્ટ જેનો સ્ટ્રોંગ હોય એ કે એને બહુ શાંતિ હોય. ઇક્યુ અને એના કરતાં સ્ટ્રોંગ એસક્યુ, એને will power વધે. ઇક્યુ જેની પાસે હોય એને મેનેજ પાવર વધે. આઈક્યુ જેને વધારે હોય એને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્ટ્રોંગ હોય, એનો પ્રોબ્લેમ.